નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, જાગો જૉગી જાગો ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે રાવણે સીતાજીનું અપહરણ કર્યું ત્યારે ભગવા વસ્ત્ર કેમ ધારણ કર્યો હતો? તો આમાં મોટો ભેદ છુપાયેલો છે. ભેદ એ છુપાયેલો છે કે રાવણ જગતને કંઈક કહેવા માગે છે, પરંતુ તે ભગવા કપડા દ્વારા કહેવા માગે છે. તો આવો આજે આપણે સમજીએ કે રાવણ જગતને શું કહેવા માગે છે. તો આપણે રાવણને લંકેશના નામથી પણ ઓળખીએ છીએ અને આપણે એમ પણ કહીએ છીએ કે આ જગતમાં રાવણ જેવો ઘમંડી, રાવણ જેવો અહંકારી બીજો કોઈ થયો નથી. તો રાવણ પણ મનુષ્ય જ હતો અને કોઈ મનુષ્ય પૂરેપૂરો ન હોય, તેનામાં કંઈક ને કંઈક ખામી હોય, પછી ભલે તે સંસારી હોય, સાધુ હોય, સંત હોય કે પછી જગતગુરુ હોય. અરે તમે સંસારીની વાત છોડો, કારણ કે તે અજ્ઞાનતાથી ભરેલો છે અને પાછો સંસારમાં રહે છે, એટલે તેને સંસારના, કુટુંબના, સમાજના માણસો સાથે ક્યાંક ને ક્યાંક મતભેદ થવાનો જ છે અને તેને પોતાનો પરિવારનું ભરણ પોષણ કરવાનું હોય, બાળકોને ભણાવવાના ખર્ચા કરવાના હોય, બાળકોના લગ્ન કરવાના હોય કે પછી સંસારના રીત રિવાજોના ખર્ચ કરવાના હોય, એટલે તે સંસારી બિચારો આના કારણે થોડો ઘણો વિષય વાસના, લોભ, રાગ, દ્વેષમાં ફસાઈ શકે, પણ ફસાઈને ક્રોધ પણ કરી શકે.
પરંતુ તમે જુઓ, જે લોકો સંસાર છોડીને બાવા બન્યા, સાધુ બન્યા, સંત બન્યા, તેમને ક્યાં કુટુંબની જવાબદારી નિભાવવાની છે, તેમને ક્યાં પોતાના બાળકોને ભણાવવાના છે કે બાળકોના લગ્ન કરાવવાના છે? તો તેમને તો સાધુ બનીને મુક્તિનો માર્ગ પકડવા માટે સંસાર છોડ્યો હતો અને ભગવો કપડો પહેર્યો હતો. તો આજના સાધુઓને તમે જુઓ, તેમની ગાડી પણ વિષય વાસના ધન ભેગું કરવા માટે મોટા મોટા આશ્રમો બનાવવામાં ફસાઈ ગઈ છે. તો રાવણ તો બિચારો સંસારી હતો, તો અહંકાર કરે તેમાં કંઈ નવાઈની વાત નથી. કેમ કે જો સાધુઓ અહંકાર કરતા હોય, સાધુઓ મોહ માયામાં ફસાતા હોય, તો રાવણને તો આપણે શું કહેવું? તો રાવણને તેની શક્તિનો અહંકાર હતો, તેની ભક્તિનો અહંકાર હતો. કેમ કે આપણે બધા જ શિવ મંદિરમાં સેવા કરવા જઈએ છીએ, પરંતુ શિવ પોતે જ સામે પગલે રાવણ પાસે સેવા કરાવવા આવતા હતા અને રાવણ શિવની સેવા કરતો હતો. તો રાવણ મહાભક્ત અને મહાજ્ઞાની પણ હતો અને તે એટલું પણ જાણી શકતો હતો કે આગળનો સમય કેવો આવવાનો છે, આગળના સમયના સાધુ સંતો કેવા હશે. રાવણને પણ ખબર હતી કે જેમ પાણીમાં બગલો એક પગે ઊભો રહીને ધ્યાન ધરે છે, તેમ આગળના સાધુઓ પણ સફેદ વસ્ત્ર યા ભગવા વસ્ત્ર પહેરી ધ્યાન ધરવાનો આડંબર કરશે અને બગલાની સાનિધ્યમાં જ્યારે માછલી આવે છે તો તેનો શિકાર કરે છે, તેમ સાધુઓ પણ બગલા જેવા હશે, ઉપરથી ધોળા હશે અને ભીતરથી કાળા હશે.
બહારથી ભીતરથી વાસના, મોહ, લોભ, લાલચથી ભરેલા હશે. એટલા માટે રાવણે વિચાર કર્યો કે હું ભગવા વસ્ત્ર પહેરીને સીતાજીનું અપહરણ કરું, જેથી જગતને પ્રત્યક્ષ પુરાવો થાય, મળી જાય કે આગળના યુગના સાધુઓ કેવા હશે, જેથી કરીને સંસારની ભોળી પ્રજા છેતરાય નહીં. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા જ સાધુઓ ભગવા વસ્ત્ર ધારણ કરી ઉપરથી સાધુ અને અંદરથી શૈતાન છે, ઉપરથી ઉજળા અને મનના મેલા હોય છે અને બિચારી ભોળી પ્રજાને પુણ્યની લાલચ, મોક્ષની લાલચ, સ્વર્ગની લાલચ, વૈકુંઠની લાલચ, કલ્પવૃક્ષની લાલચ આપીને પોતાનો ધંધો ચલાવતા હોય છે અને લોકોને સત્યના માર્ગથી ભટકાવતા હોય છે. તો રાવણે વિચાર કર્યો કે જો હું સાધુનો ઇતિહાસ બનાવીશ તો આ યુગના માણસો ધર્મ ગ્રંથોને નથી વાંચતા, વેદોને નથી વાંચતા, ઉપનિષદોને નથી વાંચતા, તો મારો આ સત્યનો સાધુ ગ્રંથ ક્યાંથી વાંચવાના છે? માટે લાવ હું લોકોને પ્રત્યક્ષ જ બતાવી દઉં કે ભગવા કપડામાં આગલા સમયમાં ભગવા કપડામાં ઉપર ભગવા હશે પણ ભીતર બગલા હશે, ઉપર ધોળા હશે પણ ભીતર કાળા હશે. જગતને આ બતાવવા માટે જ રાવણે સાધુનો વેશ ધારણ કરી અને સીતાજીનું અપહરણ કર્યું. અને જો રાવણને સીધે સીધું સીતાજીનું અપહરણ કરવું હતું તો તે તાકાત રાવણનામાં તો પડી જ હતી, તો પછી તેને આ બધું નાટક શા માટે કરવું પડ્યું? મારીચને મૃગ બનાવ્યો, રામને મૃગના પાછળ ધકેલ્યા, લક્ષ્મણને પણ રામ પાછળ ધકેલ્યા. આનું કારણ એક જ હતું કે રાવણ કંઈ દારૂ પી ગયેલો માણસ નહોતો, તે બેહોશ નહોતો, તે સંપૂર્ણ હોશમાં હતો અને સંપૂર્ણ હોશમાં રહીને જગતને શિખામણ આપવા, જગતને ચેતવવા અને જગતની ચેતવણી માટે, લોક કલ્યાણ માટે તેને આ સાધુનો વેશ ધારણ કરી સીતાજીનું અપહરણ કર્યું. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.